માતા પિતા બાદ કોઈ વ્યક્તિને ભગવાનની શ્રેણીમાં સ્થાન અપાતું હોય તો તે છે ગુરુ, જેની કલમ, જેની પ્રતિભા, જેનું જ્ઞાન તેના પોતાના કે તેના પરિવારની આજીવિકાનું સાધન નથી, પરંતુ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યનો પાયો છે. પરંતુ એ જ શિક્ષક પર કોઈ પથ્થર ફેંકે તો? વાત છે એવા સમયની જ્યારે સ્ત્રીઓ અને કેટલીક પછાત જાતિના લોકોને શિક્ષણ આપવું કે શિક્ષણ ગ્રહણ કરવું એ ગુનો ગણાતો, અને એવા સમયે એક યુવતી નીકળતી દીકરીઓને ભણાવવા માટે. લોકો તેની પર છાણ ફેંકતા, પથ્થરો મારતા, પરંતુ તે યુવતીએ શાળાએ જવાનું ચાલુ રાખ્યું. આ દરરોજનો ક્રમ હતો. તો તેણે અપનાવી એક નવી તરકીબ અને હવે સ્વચ્છ સાડીના સ્થાને મેલી સાડી પહેરીને શાળાએ જવાનું શરૂ કર્યું, કેમ કે તે સારી રીતે જાણતી કે લોકો તેને ફરી નિશાન બનાવશે, છાણ અને પથ્થર ફેંકશે. જો મેલા કપડાં હોય અને બગડે તો પણ વાંધો શું? ત્યારબાદ શાળાએ જઈ અલગ ઓરડીમાં સ્વચ્છ સાડી ધારણ કરી લેતા. આ રોજનો ક્રમ હતો. અને આ જ યુવતી જ્યારે બાલ્ય અવસ્થામાં હતી એનો કિસ્સો લોકમુખે ચર્ચાય છે. એ પ્રમાણે એક દિવસ તે અંગ્રેજી પુસ્તકના પાના ફેરવી રહી હતી ત્યારે તેમના પિતાએ તેમને જોઈ લીધા. પિતાએ દોડતા આવીને તેમના હાથમાંથી ચોપડી છીનવીને બહાર ફેંકી દીધી. આની પાછળનું કારણ એ હતું કે એ સમયે એમ મનાતું કે શિક્ષણનો અધિકાર માત્ર ઉચ્ચ જાતિના પુરુષોને જ છે. બસ પછી તો એ જ દિવસે તેઓ એ પુસ્તક પાછું લઈ આવ્યા અને પ્રતિજ્ઞા લીધી કે હવે તો હું ગમે તે ભોગે ભણીશ. હું વાત કરી રહી છું આધુનિક મહારાષ્ટ્રના સામાજિક અને સાંસ્કૃતિક ઇતિહાસમાં જેમનું અદકેરું અને મોભાદાર સ્થાન છે, જેઓ ભારતના સર્વપ્રથમ મહિલા શિક્ષિકા તથા સર્વપ્રથમ સ્ત્રી કેળવણીકાર તરીકે જાણીતા છે, એવા સાવિત્રીબાઈ ફૂલેની. ઓગણીસમી સદીમાં જ્યારે સ્ત્રીઓના અધિકારો, શિક્ષણ, છૂત અછૂત, સતી પ્રથા, બાળ કે વિધવા વિવાહ જેવી કુરીતિઓ પર વિચાર કરવો જ એક અપરાધ હતો, ત્યારે આ મહિલાએ પોતાની પરવા કર્યા વગર સમાજની દીકરીઓ માટે અવાજ ઉઠાવ્યો. એટલું જ નહીં, ઊંચ નીચના ભેદભાવ સામે પણ લડત આપી. તારીખ ત્રણ જાન્યુઆરી અઢારસો એકત્રીસ, મહારાષ્ટ્રના સતારા જિલ્લામાં આવેલા નાયગાંવ નામના નાના ગામમાં એક દીકરીનો જન્મ થયો. નામ અપાયું સાવિત્રીબાઈ. સાવિત્રી માતા લક્ષ્મીબાઈ અને પિતા ખંડોજી નેવસેનું પહેલું સંતાન હતા. એ સમયે દીકરીઓના લગ્ન વહેલા જ કરાવી દેવાતા, એટલે પ્રચલિત રીતિ રિવાજો વચ્ચે વર્ષ અઢારસો ચાલીસમાં નવ વર્ષીય સાવિત્રીબાઈના લગ્ન બાર વર્ષના જ્યોતિબા ફૂલે સાથે કરાવી દેવાયા. જો કે અહીં સાવિત્રીબાઈને સમજવા હોય તો પહેલા જ્યોતિબા ફૂલેને સમજવા પડે. મહાત્મા જ્યોતિબા ફૂલેનો જન્મ અગિયાર એપ્રિલ ઓગણીસો સત્યાવીસમાં પુણેમાં એક માળી પરિવારમાં થયો હતો. એમણે દેશમાં દલિતો અને મહિલાઓને ન્યાય અપાવવા માટે સામાજિક સંઘર્ષની શરૂઆત કરી હતી. આ જ કારણ છે સંવિધાનના નિર્માતા ડોક્ટર ભીમરાવ આંબેડકર એમને પોતાના ત્રીજા ગુરુ માનતા હતા.
મહાત્મા જ્યોતિબા ફૂલેની ગણતરી મહાત્મા ગાંધીથી પહેલા સૌથી મહાન સમાજ સુધારકોમાં થતી હતી. તેઓ આખી જિંદગી છૂઆછૂત, અશિક્ષણ, મહિલાઓ વિરુદ્ધ અત્યાચાર જેવા સામાજિક કુરિવાજો વિરુદ્ધ લડતા રહ્યા. મહાત્મા જ્યોતિબા ફૂલેનું આખું નામ જ્યોતિરાવ ગોવિંદરાવ ફૂલે હતું. તેમનો પરિવાર માડીનું કામ કરતા હતા. આ જ કારણ હતું કે એમના નામની સાથે ફૂલે ઉપનામ જોડાઈ ગયું. જ્યોતિબા ફૂલેનું પ્રારંભિક શિક્ષણ મરાઠીમાં થયું હતું. સાવિત્રીબાઈ આગળ જઈને પોતે એક મહાન સમાજ સેવિકાના રૂપમાં ઉભર્યા. બંને મળીને દલિતો અને મહિલાઓના ઉત્થાન માટે બહુ જ મોટો ફાળો આપ્યો. ગરીબો અને દલિતોને સામાજિક ન્યાય અપાવવા માટે જ્યોતિબા ફૂલે અઢારસો તોતેરમાં સત્ય શોધક સમાજની સ્થાપના કરી હતી. સામાજિક ન્યાયના પ્રતિ એમના સંઘર્ષને જોઈએ તો અગિયાર મે અઢારસો અઠ્યાસીમાં એમને મહાત્માનું બિરુદ આપવામાં આવ્યું. પરંતુ અહીં સવાલ થાય કે જ્યોતિબા ફૂલેને પ્રેરણા કેવી રીતે મળી કે સમાજમાં બદલાવ લાવવાની જરૂર છે? તો તેનો એક જવાબ છે, વર્ષ અઢારસો અઢારમાં અંગ્રેજો અને મરાઠાઓ વચ્ચે ભીમા કોરેગાંવ યુદ્ધ થયું હતું. આ લડાઈમાં અંગ્રેજોએ જીત મેળવી. કહેવાય છે કે આ યુદ્ધમાં અંગ્રેજો તરફથી મહાર સમુદાયના સૈનિકોએ પોતાની અસ્મિતાના જંગની રીતે મોટા પ્રમાણમાં ભાગ લીધો હતો, જેમને એ સમયે અછૂત ગણવામાં આવતા હતા. જો કે આ બાદ પણ દલિતોના જીવનમાં કોઈ ખાસ બદલાવ નહોતો આવ્યો. કહેવાય છે કે ધીરે ધીરે ઈસાઈ મિશનરીઓએ એમને શિક્ષણથી જોડ્યા. માનવામાં આવે છે કે જ્યોતિરાવ જ્યારે સાત વર્ષના હતા તો એમણે શાળાએ જવાનું શરૂ કરી દીધું હતું, પરંતુ સામાજિક દબાણની આગળ તેમના પિતા મજબૂર થઈ ગયા અને પરિણામે જ્યોતિરાવને શાળા છોડવી પડી. શિક્ષણ છૂટ્યા બાદ જ્યોતિબા ખેતીમાં પોતાના પિતાની મદદ કરતા, પરંતુ તેમની જિજ્ઞાસા અને પ્રતિભાને ઉર્દુ ફારસીના વિદ્વાન ગફાર બેગ અને ઈસાઈ પાદરી લિઝિટ જેવા વિદ્વાનોને પોતાના પ્રશંસક બનાવી દીધા અને એમણે ગોવિંદરાવને પોતાના દીકરાને શાળાએ મોકલવા માટે સમજાવ્યા. ગોવિંદરાવે પણ તેમની વાત માન્ય રાખી અને આ રીતે જ્યોતિબા ફૂલેનું શિક્ષણ ફરી શરૂ થયું. જો કે આ શિક્ષણ મેળવવાની પ્રક્રિયાએ માત્ર જ્યોતિબાના જીવનમાં ટર્નિંગ પોઈન્ટ નહોતો, પરંતુ પ્રારંભ હતો એક નવા યુગનો, જેની કહાણી લખાવવાની હતી જ્યોતિબા અને સાવિત્રીબાઈના હાથે. જ્યોતિબાનું પ્રારંભિક શિક્ષણ મરાઠીમાં જ થયું હતું. અઢારસો સુડતાળીસમાં તેમણે સ્કોટિશ મિશન અંતર્ગત અંગ્રેજી સ્કૂલમાં એડમિશન લીધું, જેનાથી તેમને આધુનિક શિક્ષણની શક્તિનો અંદાજ આવ્યો અને તેમના મનોમસ્તિષ્કમાં ન્યાય અને આઝાદીના વિચારે પોતાનું ઘર બનાવી લીધું. હવે તેઓ દરેક વસ્તુમાં તર્ક અને ન્યાય શોધવા લાગ્યા. જ્યોતિબા ફૂલેને અહેસાસ થયો કે ભારતમાં અનુસૂચિત જાતિના લોકો અને મહિલાઓની પ્રગતિ કરવી હોય તો શિક્ષણ સિવાય અન્ય કોઈ વિકલ્પ નથી. આ વિચાર આવ્યા બાદ તેની શરૂઆત તેમણે પોતાના ઘરથી જ કરવાનું નક્કી કર્યું અને પોતાના પત્ની સાવિત્રીબાઈને શિક્ષણ આપ્યું.
અને તેમણે સાવિત્રીબાઈને અહેસાસ કરાવ્યો કે મહિલા હોય કે પુરુષ, બંને બરાબર છે. જ્યોતિબા પોતે ક્રાંતિકારી વિચારક હોવાથી સમાજ સુધારણાની ઝુંબેશના ભાગરૂપે પુણે ખાતે શિક્ષણના પ્રસારની જે ઝુંબેશ ઉપાડી હતી તેમાં સાવિત્રીબાઈ સક્રિય ભાગ લેવા માંગતા હતા, જેથી તેઓ સારું લખતા વાંચતા શીખ્યા હતા. જ્યોતિરાવે પત્નીની શીખવાની વૃત્તિ જોઈ તેમને લેખન વાંચનનું જ્ઞાન આપ્યું. મહિલા શિક્ષણને લઈને જ્યોતિબા ફૂલેનો વિચાર હતો કે પુરુષોએ મહિલાઓને શિક્ષણથી માત્ર એટલે વંચિત રાખી હતી કેમ કે મહિલાઓ પોતાના અધિકારોને ક્યારેય સમજી ન શકે. જ્યોતિબા ફૂલે ન માત્ર મહિલાઓને શિક્ષણથી જોડવાનો પ્રયાસ કર્યો, પરંતુ વિધવાઓ માટે આશ્રમ બનાવડાવ્યા, એમને પુનર્વિવાહ માટે સંઘર્ષ કર્યો અને બાળ વિવાહને લઈને લોકોને જાગૃત પણ કર્યા. કહેવાય છે કે દરેક સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો ફાળો હોય છે, પરંતુ એક સામાન્ય બાળકીને સાવિત્રીબાઈ બનાવવાનો શ્રેય તેમના પતિ જ્યોતિબા ફૂલેને જ જાય છે. હવે વાત કરીએ સાવિત્રીબાઈને કઈ રીતે જ્યોતિબાએ શિક્ષણ આપ્યું તેની. સાવિત્રીને ઘરમાં બધાની સામે શીખવાડવું મુશ્કેલ હતું. પરિવારને ખબર પડી જાય તો ઘરમાં વિવાદ થઈ જતો. એટલે બપોરે જ્યારે સાવિત્રી તેમની માટે ખેતરમાં જમવાનું લઈ જતા તો ત્યારે જ બેસીને તેમને ભણાવતા. પરંતુ આ સમાચાર બહુ સમય સુધી ગુપ્ત ન રહી શક્યા અને તેમના પિતાને ખબર પડી જ ગઈ અને તેમણે પુત્રને વહુને ઠપકો આપ્યો અને ઘરથી બહાર હાંકી કાઢવાની ધમકી આપી દીધી અને કહ્યું કે સમાજમાં લોકોને ખબર પડશે તો અમે શું જવાબ આપીશું. પરંતુ ક્રાંતિની અગનજ્વાળા તો પ્રજ્વલિત થઈ ચૂકી હતી, હવે એને ક્યાં કોઈ ઠારી શકે? સાવિત્રીએ ભણવાનું ચાલુ જ રાખ્યું અને તેમને અહેસાસ થયો કે શિક્ષણ એ તેમના જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવી દીધો છે. પતિ જ્યોતિરાવે આપેલા પ્રાથમિક શિક્ષણ બાદ આગળના અભ્યાસની જવાબદારી તેમના મિત્રો સખારામ યશવંત પરાંજપે અને કેશવ શિવરામ ભાવલકરે ઉપાડી લીધી હતી. સાવિત્રીબાઈએ બે શિક્ષક પ્રશિક્ષણ અભ્યાસક્રમોમાં પણ પ્રવેશ મેળવ્યો હતો. પ્રથમ તેમણે અહેમદનગર સ્થિત અમેરિકી મિશનરી સિન્થિયા ફર્રાર દ્વારા સંચાલિત સંસ્થામાં પ્રવેશ મેળવ્યો હતો. પછીથી તેમણે પુણેની નોર્મલ સ્કૂલમાં પણ તાલીમ મેળવી હતી. શિક્ષણ મેળવ્યા બાદ સાવિત્રીને એ તો સમજાઈ ગયું કે તેઓ આ શિક્ષણથી આસપાસની દીકરીઓ, મહિલાઓના જીવનને પણ બદલી શકે છે. આ સાંભળવામાં જેટલું સરળ લાગે છે તેની અમલવારી એટલી જ કપરી હતી એ કાલખંડમાં. ઘરના લોકોએ તેમની સાથે સંબંધ તોડી નાખ્યો હતો. મિત્ર ઉસ્માન શેખ અને તેમના બહેન ફાતિમા શેખે ફૂલે દંપતીને પોતાના ઘરમાં આશરો આપ્યો. ફાતિમા શેખની સાથે જ સાવિત્રી મિશનરી સ્કૂલ પણ જતા હતા. બંને સારા ગુણથી ઉત્તીર્ણ થયા અને શિક્ષક બનીને પોતાનું જ્ઞાન અન્ય બાળકીઓ સુધી પહોંચાડવા માંગતી હતી. આ ચારે મળીને પુણેમાં પહેલું ગર્લ્સ સ્કૂલ શરૂ કર્યું. શરૂઆતમાં આસપાસની માત્ર નવ બાળકીઓ આવી, ધીરે ધીરે તે પચીસ થઈ, જેમાં સૌથી વધુ માંગ અને મહાર જાતિની બાળકીઓ હતી, જેમને અછૂત માનતા હતા. જ્યારે આ શાળા શરૂ કરાઈ, સાવિત્રીબાઈની ઉંમર માત્ર સત્તર વર્ષ હતી. એટલે આજે જ્યારે આ વયે બાળકો પોતાનું શાળાકીય ભણતર પૂર્ણ કરે છે, એ સમયે સત્તર વર્ષીય સાવિત્રી પરિવાર અને સમાજની સામે સંઘર્ષ કરી રહ્યા હતા.
આ શાળા અન્ય શાળાઓથી અલગ હતી, કેમ કે અહીં હિન્દુ ગ્રંથ નહીં પરંતુ ગણિત, વિજ્ઞાન અને સમાજશાસ્ત્ર જેવા વિષયો ભણાવતા હતા. ત્રણ વર્ષમાં સાવિત્રીબાઈ અને જ્યોતિબાએ ત્રણ શાળાઓ ખોલી લીધી, જ્યાં કુલ એકસો પચાસ વિદ્યાર્થીનીઓ ભણી રહી હતી. આસપાસના વિસ્તારોમાં તો એટલા છોકરાઓ પણ શાળાએ નહોતા જતા જેટલી હવે છોકરીઓ જવા માંડી હતી. સાવિત્રી અને જ્યોતિબાને રોકવા માટે કેટલાય ઉપાયો કરાયા. કેટલાક લોકોએ તો એ પણ કહેવાનું શરૂ કરી દીધું કે સાવિત્રીના આચરણના કારણે તેઓ પોતાના પતિ ગુમાવી બેસશે, સમય પહેલા જ પતિનું મોત થઈ જશે. પરંતુ આ બંને ક્રાંતિકારીઓના મનમાં ધધકતી મશાલ કોઈ બુઝાવી ન શક્યું. એમણે કોઈની એક વાત પણ ન સાંભળી. સમાજે તેમનો બહિષ્કાર કર્યો. સાવિત્રી જ્યારે સવારે તૈયાર થઈ ઘરેથી નીકળતા તો કેટલાક લોકો તેમનો પીછો કરતા. રસ્તામાં તેમની પર સડેલા ટામેટા, ઈંડા, છાણ અને પથ્થર ફેંકતા. આ રીતે પરેશાન થવું દરરોજનો ક્રમ હતો. એક દિવસ તેમની ધીરજ ખૂટી અને તેમણે કહ્યું કે હવે તેઓ ભણાવવા નહીં જાય. ત્યારે જ્યોતિબાએ તેમને હિંમત આપી અને કેવી રીતે હિંમત આપી એ પણ એક રોચક કિસ્સો છે. એમણે સાવિત્રીને બે સાડીઓ આપી, એક મેલી અને એક સ્વચ્છ, અને કહ્યું કે કાલથી જ્યારે ભણાવવા જાઓ તો આ જૂની સાડી પહેરીને જજે, પછી લોકોને જે ફેંકવું હોય ભલે ને ફેંકતા, અને જ્યારે સ્કૂલે પહોંચી જાઓ તો મેલી સાડી બદલીને સ્વચ્છ સાડી પહેરી લેજે. બસ સાવિત્રી દરરોજ આ તરકીબ અનુસરતી, પરંતુ પથ્થર મારવાવાળા અટક્યા નહીં. લોકવાયકા પ્રમાણે એક દિવસ તો એવું થયું કે એક પુરુષ સાવિત્રીનો રસ્તો રોકીને ઊભો રહી ગયો અને તેમને ધમકીઓ આપવા લાગ્યો કે જો છોકરીઓને ભણાવવાનું બંધ નહીં કર્યું તો માઠા પરિણામ ભોગવવા તૈયાર રહેજે. ખૂબ હોબાળો થયો, આસપાસના લોકો ભેગા થઈ ગયા, પરંતુ સાવિત્રીની મદદ માટે કોઈ આગળ ન આવ્યો. સાવિત્રીને પોતાની મદદ પોતે જ કરવાની હતી અને તેમણે એ વ્યક્તિને જોરથી તમાચો ઝીક્યો. બસ પછી શું, એ વ્યક્તિ ત્યાંથી ભાગી ગયો અને ફરી ક્યારેય સાવિત્રીની આસપાસ ન જોવા મળ્યો. એટલું જ નહીં, જ્યારે આખા ગામમાં આ ખબર ફેલાઈ તો પછીના દિવસથી પથ્થર ફેંકવાવાળા લોકોએ પણ પથ્થર ફેંકવાનું બંધ કરી દીધું. એક સ્ત્રી જ્યાં સુધી બધું સહન કરે છે ત્યાં સુધી તેને કમજોર સમજવામાં આવે છે. બસ એક વખત હિંમત દર્શાવવાની જરૂર હોય છે અને સામે આવી જાય છે કે વાસ્તવમાં કમજોર કોણ છે. સાવિત્રીબાઈએ કેટલીય કવિતાઓ પણ લખી હતી. કવિતાઓનું તેમનું પહેલું પુસ્તક કાવ્ય ફૂલે જ્યારે છપાઈ ત્યારે તેમની ઉંમર માત્ર ત્રેવીસ વર્ષ હતી. પોતાની કવિતાઓમાં તેઓ લોકોને શિક્ષિત થવા માટે પ્રેરતા, સમાજના કુરિવાજો ખતમ થવાની આશા સેવતા, જાતિવાદ પર સવાલ કરતા. સાવિત્રીની સખી ફાતિમાએ તેમની કવિતાઓનું ઉર્દુમાં અનુવાદ કર્યું. ફાતિમા પહેલા મુસ્લિમ ટીચર હતા, એમની રાહ પણ સરળ નહોતી. બીજી તરફ સાવિત્રીના ખુલ્લા વિચારોથી તેમને સમાજ પર કલંક તરીકે સંબોધવામાં આવતા, પરંતુ તેમને આ અપશબ્દોથી કોઈ જ ફેર નહોતો પડતો. બસ તેમનાથી કોઈનું દુઃખ નહોતું જોવાતું. કોઈના ફાટેલા કપડાં જોતી તો પોતાની જ કોઈ સાડી લાવીને આપી દેતી. અને એવું નથી કે તેમની પાસે બહુ જ સાડીઓ હતી.
યાદ રાખો કે પરિવારે તેમની સાથે સંબંધ તોડી નાખ્યા હતા. અઢારસો અડતાળીસથી અઢારસો બાવનની વચ્ચે તેમણે અનેક શાળાઓ શરૂ કરી. આ સ્કૂલના આંકડા અંગે કેટલાક સ્ત્રોત ત્રણથી છ શાળાનો દાવો કરે છે, જ્યારે લોકવાયકા પ્રમાણે આ સમયગાળામાં કુલ અઢાર શાળાઓ શરૂ કરી હોવાનો દાવો છે. ન માત્ર તેમણે છોકરીઓને શિક્ષણ આપ્યું, પરંતુ એ સમયની કુપ્રથાઓ જેમ કે બાલ વિવાહ, સતી પ્રથા અને જાતિભેદ વિરુદ્ધ પણ અવાજ ઉઠાવ્યો. એક મોટી સમસ્યા નાની વયે છોકરીઓની વિધવા થવાની હતી. પતિના મોત બાદ તેઓને મુંડન કરાવવું પડતું, સમાજથી અલગ રહી જીવવું પડતું. તો સમાજની બેધારી નીતિ એવી હતી કે એક તરફ તેમને બ્રહ્મચર્યની અપેક્ષા રખાતી અને બીજી તરફ તેમનું યૌન શોષણ પણ થતું. તેવામાં તેઓ કેટલીય વાર ગર્ભવતી થતી અને પછી સમાજના ડરથી આત્મહત્યા કરી લેતી. સાવિત્રીબાઈએ તેની વિરુદ્ધ મોરચો સંભાળ્યો. એમણે પોતાના ઘરને એવી બાળકીઓ માટે આશ્રમમાં તબદીલ કરી દીધું. એમણે બાલ હત્યા પ્રતિબંધક ગૃહની સ્થાપના કરી, જ્યાં બળાત્કાર પીડિત દીકરીઓ અને યુવા વિધવા સુરક્ષિત રૂપથી પોતાના બાળકને જન્મ આપી શકતી હતી. અહીં તેમણે એક બ્રાહ્મણ છોકરીના બાળકને દત્તક લીધું. મોટો થઈને તેમનો આ દીકરો તબીબ બન્યો. સાવિત્રીબાઈ પોતે ક્યારેય માતા ન બન્યા. એવામાં જ્યોતિબા પર બીજા લગ્ન કરવાનું દબાણ પણ લાવવામાં આવ્યું, પરંતુ તેમણે લોકોને એ કહીને ચૂપ કરાવી દીધા કે થઈ શકે કે ખોટ મારામાં જ હોય. એ બાદ જ બંને બાળક દત્તક લેવાનો નિર્ણય લીધો. પરિવાર માટે આ નિર્ણય સમજવો મુશ્કેલ હતો. સાવિત્રીબાઈ તો આસપાસના વાણંદોથી પણ લડ્યા હતા કે મુંડન પ્રથાને ખતમ કરી શકાય. એટલું જ નહીં, તેમણે પોતાના ઘરમાં એક કૂવો પણ બનાવડાવ્યો હતો, જેથી અછૂત કહેવાતા લોકો પણ ત્યાંથી પાણી ભરી શકે. બંને પતિ પત્નીએ સાથે મળીને વિધવાઓના ફરી લગ્ન કરાવવાના અને તેમને સમાજમાં સ્થાન અપાવવાની દિશામાં ખૂબ મોટો ફાળો આપ્યો. એમના દીકરા યશવંતે અન્ય જાતિની યુવતી સાથે લગ્ન કર્યા. બ્રિટિશ કાળના ભારતમાં આ પહેલા આંતરજાતીય લગ્ન હતા. જે સમાજમાં માતા પિતા બાળકોને વગર પૂછે લગ્ન નક્કી કરી દેતા હતા, ત્યાં પ્રેમ વિવાહ માટે તો કોઈ વિચાર પણ ન હતો, અને એ પણ પોતાની જાતિથી બહાર જઈ. અઢારસો નેવુંમાં જ્યારે જ્યોતિબા ફૂલેનું નિધન થયું ત્યારે સાવિત્રીબાઈએ જ તેમની ચિતાને મુખાગ્નિ આપી. આજે પણ ઘણા પરિવારમાં મહિલાઓને અંતિમ સંસ્કારમાં સામેલ થવાની અનુમતિ નથી હોતી. બીજી તરફ સાવિત્રીબાઈએ મહિલાઓ માટે એક અલગ ઉદાહરણ પ્રસ્તુત કર્યું. જ્યોતિબા ફૂલેના નિધન બાદ પણ સાવિત્રીબાઈએ સમાજ સુધારણાનું કામ ચાલુ રાખ્યું. પુરુષ પ્રધાન એ દુનિયામાં સમાજ સેવાના તમામ કામ જ્યોતિબાના નામ પર જ ચાલી રહ્યા હતા. એમના નિધન બાદ જ્યારે સાવિત્રીબાઈએ તમામ કામ ઔપચારિક રૂપે સંભાળ્યું અને દરેક બેઠકની અધ્યક્ષતા પણ પોતે કરી, તો લોકો માટે તે ખૂબ ચોંકાવનારું હતું. લોકોએ અત્યાર સુધી કોઈ મહિલાને આવી રીતે કોઈ હોદ્દા પર નહોતી જોઈ. હા, એ વાત અલગ છે કે રાણી લક્ષ્મીબાઈના કિસ્સા સૌ કોઈ એકબીજાને સંભળાવતા, પરંતુ પોતાના જ ઘરમાં પોતાની નજરો સામે કોઈને લક્ષ્મીબાઈ કે પછી સાવિત્રીબાઈ બનતા જોવી એક નવો અનુભવ હતો.
ભૂખમરો, દુષ્કાળ, અભાવ, તેમણે આ બધું જ જોયું અને હંમેશા સમાજ સેવામાં કાર્યરત રહ્યા. અઢારસો સત્તાણુંમાં જ્યારે પ્લેગ ફેલાયો તો પણ તેઓ પોતાના દીકરા યશવંત રાવની સાથે મળીને લોકોની મદદ કરતા રહ્યા. પુણેની નજીક તેમણે દર્દીઓ માટે એક હોસ્પિટલ પણ ખોલી. તેઓ જરૂરિયાતમંદોને ત્યાં લઈ આવતા અને તેમનો દીકરો દર્દીઓની સારવાર કરતો. આ દરમિયાન તેઓ પોતે પણ બીમાર થઈ ગયા. દસ માર્ચ અઢારસો સત્તાણુંના રોજ છાસઠ વર્ષની વયે લોકોની સેવા કરતા કરતા તેમના પ્રાણ ગયા. સાવિત્રીબાઈના પ્રયાસોના જ પરિણામ છે કે મારા તમારા જેવી યુવતીઓ પોતાના પગ પર ઊભી છે. દીકરીઓ શાળાએ જઈ શકે છે. ક્લાસમાં એકબીજાની સાથે બેસીને બાળકો એ નથી વિચારતા કે મારો મિત્ર કઈ જાતિનો છે. બ્લેકબોર્ડ પર ચોકથી લખતા પોતાના ટીચર માટે તેમને એ વિચાર નથી આવતો કે એક મહિલા અહીં શું કરે છે. અને આ તમામ બદલાવ માટે આપણે સાવિત્રીબાઈના આભારી છીએ. તેઓ ન હોત તો આ બદલાવ ન આવ્યા હોત. અને આજે આ તમામ બદલાવ કેટલા સામાન્ય લાગે છે ને? લોકો કેટલી સરળતાથી કહે છે ને કે ટીચર બનવું તો મહિલાઓનું જ કામ છે.